H one B visa ફીઝને લઈને હવે અમેરિકા તરફથી એક મોટું અપડેટ આવ્યું છે, જે એક લાખ ડોલર એટલે કે લગભગ નેવું લાખની ફી હજારો ભારતીય ટેક પ્રોફેશનલ્સ અને વિદ્યાર્થીઓને ચિંતામાં મૂકી દીધા હતા. હવે તે મામલે અમેરિકાએ મોટી છૂટ જાહેર કરી દીધી છે. યુએસ સિટીઝનશીપ એન્ડ ઇમિગ્રેશન સર્વિસીસે સ્પષ્ટતા કરી દીધી છે કે આ ફી હવે દરેક વ્યક્તિ પર લાગુ નહીં થાય. આનાથી ભારત સહિત વિશ્વના લગભગ ત્રણ લાખથી વધુ વર્કર્સને મોટી રાહત મળી છે. સપ્ટેમ્બર બે હજાર પચીસમાં ટ્રમ્પ પ્રશાસને એક નવો નિયમ લાગુ કર્યો હતો, જેના હેઠળ નવી એચ વન બી વિઝા અરજીઓ, પિટિશન્સ પર એક લાખ ડોલર્સની જંગી ફી ચૂકવવી પડતી હતી. આ અગાઉ આ ફી માત્ર બાવીસો ડોલરથી લઈને પાંચ હજાર ડોલર વચ્ચેની રહેતી હતી. એટલે કે આ વધારો અગાઉની સરખામણીમાં લગભગ વીસથી એકસો ગણો વધારે હતો. આટલી મોટી રકમ માત્ર કંપનીઓ માટે જ નહીં, પરંતુ દર વર્ષે એચ વન બી વિઝા દ્વારા અમેરિકામાં નોકરી મેળવવાનું સપનું જોતા હજારો ભારતીયો માટે પણ એક મોટો ખતરો બની ગયો હતો. ચાલો હવે વાત કરીએ નવા અપડેટમાં કોને રાહત મળી છે. યુએસસીઆઈએસની નવી ગાઈડલાઇન્સમાં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે પહેલેથી અમેરિકામાં રહેતા વર્કર્સ અને વિદ્યાર્થીઓ પર આ એક લાખ ડોલરની ફી લાગુ નહીં થાય. એટલે કે જે લોકો પાસે પહેલેથી જ માન્ય વિઝા, જેમ કે H one B, L one અથવા એફ વન સ્ટુડન્ટ વિઝા છે, તેમને આ ફી ચૂકવવી નહીં પડે. એ જ રીતે જે વિદ્યાર્થીઓ અમેરિકામાં એફ વન વિઝા પર અભ્યાસ કરી રહ્યા છે અને હવે એચ વન બી જોબ પર ટ્રાન્ઝિટ કરી રહ્યા છે, તેમના પર પણ આ નિયમ લાગુ નહીં થાય. આ એક લાખ ડોલરની ફી માત્ર એવા લોકો માટે જ છે જેઓ અમેરિકાની બહારથી નવી એચ વન બી અરજી ફાઇલ કરશે. જો આ ફી બધા પર લાગુ થઈ હોત તો તેનું પરિણામ શું આવત? ઘણા નાના અને મધ્યમ કદના એમ્પ્લોયર્સ, કંપનીઓ આટલી મોટી રકમ ચૂકવી શકત નહીં. નિષ્ણાતોએ તો ત્યાં સુધી કહ્યું હતું કે આ ફીઝ એચ વન બી પ્રોગ્રામને લગભગ ખતમ કરી નાખશે, કારણ કે સ્ટાર્ટઅપ્સ અને મિડ લેવલ કંપનીઓ માટે એક લાખ ડોલર ચૂકવવા શક્ય નહોતા. આનાથી હજારો ભારતીય વર્કર્સની નોકરીઓ જોખમમાં મુકાઈ જાત. સાથે જ એચ વન બી પર નિર્ભર ભારતીય IT industry પર પણ ગંભીર અસર પડત, જેનું કદ લગભગ બસો ત્યાસી બિલિયન ડોલરનું છે. યુએસસીઆઈએસે પોતાના નિવેદનોમાં સ્પષ્ટ કર્યું છે કે આ ફી માત્ર એકવીસ સપ્ટેમ્બર બે હજાર પછી અમેરિકાથી બહારથી ફાઇલ થનારી નવી અરજીઓ પર જ લાગુ થશે.
પહેલાથી ચાલી રહેલા માન્ય એચ વન બી વિઝા પર તેની કોઈ અસર પડશે નહીં. આનાથી હજારો વર્કર્સને વિશ્વાસ મળ્યો છે કે તેમના વર્ક સ્ટેટસ અને હાલના વિઝા સાથે કોઈ જોખમ નથી. આ રાહત માત્ર પ્રોફેશનલ્સ માટે જ નહીં, પરંતુ તે ભારતીય પરિવાર માટે પણ મોટી છે, જેઓ વર્ષોથી અમેરિકામાં સ્થાયી થયા છે. The other one percent નામના એક રિપોર્ટ અનુસાર, એચ વન બી વિઝાએ ભારતીય અમેરિકનોને અમેરિકાના સૌથી વધુ શિક્ષિત અને ઉચ્ચ આવક ધરાવતા સમાજમાં સામેલ કર્યા છે. જો કે હાલના એચ વન બી વર્કર્સ અને વિદ્યાર્થીઓને રાહત મળી ગઈ છે, પણ અમેરિકાની ઇમિગ્રેશન પોલિસીઓ ઝડપથી બદલાઈ રહી છે. તેથી જે પણ ભારતીયો ત્યાં કામ કરી રહ્યા છે અથવા વર્ક વિઝા માટે અરજી કરવાનું વિચારી રહ્યા છે, તેમણે હવે દરેક અપડેટ અને નીતિગત ફેરફાર પર સતત નજર રાખવી ખૂબ જરૂરી છે. તો આ સમગ્ર અપડેટ પર તમારું શું કહેવું છે? તમારો શું અભિપ્રાય છે? અમને કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવો અને આવા વધુ અપડેટ્સ અને વિડીયોઝ માટે અમારી ચેનલ ઉજાસ ટીવીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. લાઇક કરજો અને સગા સંબંધીઓને આ વિડીયો શેર કરજો.